આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 12/7/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6731 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 67,310માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,73,100 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે આગળ જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 956માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9560 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 95,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, તમે રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો વાત કરીએ 24 કેરેટ સોનાની, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7343 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 73,430માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,34,300 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, છેલ્લા 3 દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો અને આજે છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તમારા શહેરની અંદર શું ભાવ ચાલી રહ્યા છે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી દેજો.